નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો મિત્ર મુકેશ અઠોરા. આજે શિનોર તાલુકાના દરિયાપુર ગામની એક ઘટના આવી છે ને એ ઘટના એવી દુઃખદ છે કે જ્યારે માણસ જ્યારે અંતિમ યાત્રાએ જાય છે તો અંતિમ યાત્રાએ જતાં જે એમનું અંતિમ યાત્રાનું સ્થળ એટલે સ્મશાન આપણી ભાષામાં કહેવાય છે, એ સ્મશાન જો ગામમાં કોઈ સારું ના હોય ને આપણો દેશ આઝાદ થયો, દરેક સમગ્ર ગુજરાતની અંદર જે સ્મશાનોની સુવિધા આજકાલમાં સ્મશાન પર સ્વર્ગ જેવા લાગે છે એ ટાઈપના બનેલા છે. પણ અમુક ગામડામાં હજુ પણ હાલ પણ એવા બતાવવામાં આવેલા છે કે જ્યાં રસ્તાની સુવિધા નથી અને સ્મશાનની પણ સુવિધા નથી. એવી જ ઘટના આપણી પાસે શિનોર તાલુકાના દરિયાપુર ગામની આવી છે. હવે શિનોર તાલુકાના દરિયાપુરની આપણી પાસે જે વાયરલ વિડીયો આવ્યા છે એ બાબતે જે શિનોર પંચાયતના જે એક શિનોર તાલુકાની એક જાગૃત નાગરિક કહી શકીએ આપણે, એમની સાથે સીધી વાતચીત કરીશું. હવે આપણે જે સીધા આપણે એમને પ્રશ્નાર્થ કરીશું કે પિન્ટુભાઈ, આજે તમારા શિનોર તાલુકાના દરિયાપુર ગામની અંદર જે ઘટના બની છે એમાં વિડીયો એવા આવેલા છે કે જે લોકો એક માણસની અંતિમ ક્રિયા સ્વર્ગવાસ થયો છે એને કાદવ કીચડમાં લઈ જઈ રહ્યા છે, તો શું સમગ્ર ઘટના શું છે?
જો જ્યારનો દેશ આઝાદ થયો ત્યાર સુધીમાં આજ દિન સુધીના અમારા ગામની અંદર કોઈ સ્મશાન બનેલ નથી અને અગાઉ અમે વારંવાર પણ આની માંગણી કરેલ છે કે અમારા ગામની અંદર સ્મશાન છે નથી, તો આપ સ્મશાન બનાવી આપો.
તમે કોને માંગણી કરી હતી, કોની પાસે કરી હતી?
અમે તાલુકા પંચાયતમાં પણ કરેલ છે, જિલ્લા પંચાયતમાં પણ કરેલ છે અને અગાઉ 2023ની અંદર આવી રીતના મૃત્યુ થયેલ હતું ત્યારે પણ અમે માંગણી કરેલ હતી કે અમારા ગામની અંદર સ્મશાનમાં જવા માટે રોડ પણ નથી, તો અમને ખાલી રોડ એકલો બનાવી આપવામાં આવેલ હતો. પણ આજ દિન સુધી હવે એક વસ્તુ છે કે આજ દિન સુધી જો રોડ બનાવી આપવામાં આવેલ હોય તો એમના પણ જે પણ નેતા હોય, જે પણ હોય, એ લોકોને એટલી ખબર પડવી જોઈએ કે જવા માટે રસ્તો બનાવ્યો છે તો એ લોકોને અંતિમ ક્રિયા માટે કોઈ સ્મશાનની જરૂર પણ પડશે. પણ આ દિન સુધીમાં અમને કોઈ સ્મશાન બનાવી આપવામાં આવેલ નથી અને આ સ્મશાનની અત્યારે હાલમાં એવી સિચ્યુએશન છે કે નદી કિનારે લઈ જવામાં પણ અમને તકલીફ પડે છે અને પ્લસ કે અમે જ્યારે પણ લઈ જઈએ છીએ ત્યારે અત્યારે જો કમોસમી વરસાદ પણ પડે છે, એમાં પગ લોકોના સ્લીપ મારી જાય છે. હવે જેની પણ અસ્થિ હોય એને લઈને પણ અમે પડી જઈએ છીએ.
હવે પિન્ટુભાઈ, હું તમને રોકીશ.
આમાં જે સ્મશાનની તમે રજૂઆત જિલ્લા કલેક્ટરથી કે જે તે લાગતા વળગતા અધિકારીને તમે કરી, એ તમે લેખિત કરી કે મૌખિક કરી?
અમે લેખિત પણ કરેલી છે અને મૌખિક પણ કરેલી છે અને આ તમામ મીડિયા કર્મચારીને પણ ખબર છે કે દરિયાપુરા ગામની અંદર આજ દિન સુધી સ્મશાન છે નથી. એ દરેક મીડિયાની દરેક નેશનલ ચેનલ હોય, યુટ્યુબ ચેનલ હોય કાં તો કોઈ પણ ચેનલ હોય, દરેક ચેનલમાં આ વિડીયો પણ વાયરલ થયેલ છે અને દરેક ચેનલ વાળા સમાચાર પણ બનેલ છે, તો પણ આજ દિન સુધી અમારા ગામની અંદર સ્મશાન બનાવેલ નથી.
માત્ર એવું છે કે એસસી એસટીને ઓબીસીને નથી કે તમામ જ્ઞાતિના લોકોને સ્મશાન નથી?
અમારા ગામની અંદર એક સમસ્યા એવી છે કે અમારા ગામની અંદર ખાલી જનરલ અને એસટી અને એક જ એસટીનું ઘર છે, પણ અમારા ગામની અંદર કોઈ પણ સમાજ માટે કોઈ પણ વ્યક્તિ દ્વારા કોઈ સ્મશાનની સમસ્યા જ નથી, એમ કોઈ બનાવેલ જ નથી.
તો તમે તમારે હમણાં 2025માં આગામી ચૂંટણી ગઈ છે, એમાં અમે મીડિયાના માધ્યમથી લોકચર્ચા દ્વારા કે તમારા ઘરેથી જ સભ્ય ચૂંટાઈને આવેલા છે, તો અત્યાર સુધી જે પંચાયતે આ બાબતેની કોઈ રજૂઆત કે એવું કંઈ કરેલું?
આમાં જો અત્યારે આગામી ચૂંટણી ગઈ, ગ્રામ પંચાયતની આગામી ચૂંટણી ગઈ, એની અંદર 2 ઓક્ટોબર દ્વારા જે ગ્રામ સભા કરવામાં આવી હતી એની અંદર પણ અમે આ રજૂઆત કરેલ હતી કે અમારા ગામની અંદર સ્મશાન પણ નથી, એની પણ અમને સમસ્યા દૂર કરી આલો. અને બીજી વસ્તુ કે સ્મશાનમાં જવાનો જે રસ્તો છે એ રસ્તાને અમને તમે લોકો સાફ કરીને પણ આપો, જેથી અમને ત્યાં કોઈ પણ અંતિમ ક્રિયાની અર્થી હોય એને લઈ જવામાં અમને કોઈ તકલીફ ના પડે. પણ આજ દિન સુધીમાં અમારા ગામની અંદર સફાઈ વેરો બધા પાસેથી લેવામાં આવે છે, તોય સફાઈમાં કોઈ પણ વસ્તુ કરવામાં આવતી નથી અને સફાઈ પણ કરવામાં નથી આવતી. અને પ્લસ કે આ બધી બાબતો એવી થઈ ગઈ છે અત્યારે કે લોકો બસ ખાલી સફાઈ વેરો લેવામાં માણે છે, પણ આજ દિન સુધીમાં અમારા ગામમાં કોઈ સફાઈ પણ નથી થઈ. અને પ્લસ કે જે સ્મશાન જવાનો રસ્તો છે, તમે કદાચ મારી જોડે અત્યારે આવશો, તમે વિડીયોમાં પણ અગાઉ જોશો કે જે વાયરલ વિડીયો તમે કહો છો એ વાયરલ વિડીયોમાં પણ તમે જોશો કે કેટલા કીચડમાં લઈ જઈએ છીએ અને કઈ રીતના અમે અર્થીને સ્મશાનમાં કરીએ છીએ. અમે જાતે બધી પરિસ્થિતિ એવી કરીએ છીએ કે જાતે અમે લોકો પાવડા કોદારા લઈ જઈને સાફ કરીએ છીએ, કોતડા કૂદીને એમ જઈએ છીએ, સાફ કરીએ, પછી એની બેઠક બનાવીએ, ત્યાર પછી અમે અર્થીનું વ્યવસ્થિત ગોઠવીએ, ત્યાર પછી અમારું બને છે.
હવે પિન્ટુભાઈ, હવે એ વસ્તુ રહી, આપણા પ્રશ્ન એવો રહ્યો કે તમે અગાઉ પણ લેખિત મૌખિક જે તે પણ હોય તમે તમારા આક્ષેપ પ્રમાણે તમે રજૂઆત કરી છે, બરાબર? પણ તમારો આ પ્રશ્ન નહીં ઉકેલાય તો તમે એક જાગૃત નાગરિક છો, તમારા જે પત્ની છે ધર્મપત્ની તે પંચાયતના સભ્ય પણ છે, જો તમારી માંગણી નહીં પૂરી થાય તો તમે ગામના વિકાસ માટે તમે આગળના શું પગલાં લેશો?
જો મારી પત્નીને અત્યારે એવું છે, એ અત્યારે ચૂંટાયેલ સભ્ય છે, પણ જસ્ટ મારી પત્ની મારો એક નાનો બાળક છે, એના સંભાળ માટે રહે છે. પણ મારી પત્ની બાબતે હું ગામનો જાગૃત નાગરિક તરીકે એવું કહું છું કે જો મારી આ સમસ્યાનો ઉકેલ નહીં આવે તો મેં ઉગ્ર આંદોલન પણ કરીશ અને મારા તમામ ગ્રામજનોને સાથે લઈ અને ઉપવાસ આંદોલન પણ કરીશ જ્યાં સુધી અમારી સમસ્યાનો ઉકેલ નહીં આવે. અને અત્યારે હાલની અંદર જો કદાચ આપ ના જાણતા હોય, અત્યારે દરેક તાલુકા વાઇઝ અને તાલુકાના ચૂંટાયેલ સભ્યો તરીકે 1 કરોડ 10 લાખની 20 લાખની ગ્રાન્ટ આવેલ છે એસટી અને એસસી, ખાલી ઓનલી ટ્રાઇબલ એરિયામાં વાપરવા બાબતે. પણ જો આ ટ્રાઇબલ એરિયાની ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવશે તો મેં આનો કાયદેસર આરટીઆઈ પણ માંગીશ. અને જો આ મારા ગામની અંદર આ સ્મશાન નહીં બને, કાં તો મારા ગામની અંદર આ સમસ્યાનો ઉકેલ નહીં આવે, તો મેં ઉગ્ર આંદોલન પણ કરીશ, તાલુકા બાબતે કરીશ, જિલ્લા બાબતે પણ કરીશ અને દરેક જગ્યા પર મેં ઉપવાસ આંદોલન પણ મેં મારી જાતે પણ કરીશ.
નમસ્કાર દર્શક મિત્રો, હવે આપણે સીધા પિન્ટુભાઈ સાથે સંવાદ કર્યો. વાત એમ છે કે જે શિનોર તાલુકાના દરિયાપુર ગામે જે આ ઘટના બની છે, આ ઘટના ખરેખર દુઃખદ છે. આ ખરેખર એમ પણ કહી શકે, એમના આક્ષેપ પ્રમાણે આપણે એમ પણ કહી શકીએ કે જાડી ચામડીના અધિકારીઓ લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં જો તંત્ર હજુ ઊંઘમાં હોય તો આ તો એક મરણનો પ્રસંગ, જીવન મરણનો પ્રસંગ છે. તો આ ખરેખર એને ગ્રાન્ટ પાસ કરવી જોઈએ. અને સ્મશાન સ્વચ્છતા અભિયાન ગાંધીજીનું સૂત્ર છે, સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન, આ જે સફાઈ વેરો લે છે એ બાબતે એમને જાગૃત થવું જોઈએ. જે સફાઈ અભિયાન છે, સફાઈ અભિયાનમાં આ સ્મશાન પણ આવી જાય છે, એનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ પિન્ટુભાઈએ એક ચીમકી આપેલી છે કે જો અમારી માંગ પૂરી નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરીશું, તેવા એમના આક્ષેપ છે. હવે જોવાનું એ રહ્યું કે શું આ તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગશે કે પછી હજુ લાલિયાવાડી ચલાવશે. હું મુકેશ અઠોરા, કરજણ.